તો ગુજરાતી ટીવીની સાથે એસોસિએટ થઈ તમારા બધાના ઇન્ટરવ્યૂ તમારો ઇન્ડિવિજ્યુઅલ પેજ સાથે તમારું વર્ક એની ઉપર મૂકશું આપણે. છ.
હર્ડલ્સ આવતા હોય, રિલે રેસ હોય, તો હર્ડલ્સ તમારું દૂર કેમ કરવું, તમને કેમ સપોર્ટ કરવો, તમારું કામ આગળ કેમ વધારવું, એ માટે મારી થીમ હતી.
કેમ કે જે હું તો પહેલેથી એટલું કહું કે જે કામ કરવા તમે જવાબદારી તમારી માથે, તમે પોતે જવાબદારી સ્વીકારી છે. કોઈ પણ કામ હોય, એક સફાઈ કામદાર બેન કેમ નથી હોતા, જોઈ ધારે અને કોઈ પણ વડીલ સ્થાને કેમ નથી ઉચ્ચ હોદ્દા ઉપર બેઠા, પણ મારી જવાબદારી છે, મેં જવાબદારી સ્વીકારી છે, મેં કામ કર્યું, મેં ખૂબ કામ કર્યું, પણ તમને તમે જવાબદારી સ્વીકારી છે, કામ કરવાની જવાબદારી સ્વીકારી છે, તો પછી ક્યારેય આપણે એવું બોલવાનું આવતું નથી કે મેં બહુ કામ કર્યું. કામ કરવા માટે તો તમે જવાબદારી સ્વીકારેલી છે.
નમસ્કાર મિત્રો, હું છું પૂજા અને હું આવી રહી છું ગુજરાતી ટીવી ચેનલમાંથી. અને આજે આપણે આવી ગયા છે આર્ટ કૃતિમાં, જ્યારે આજે અમને અહીંયા ઘણા બધા ચિત્રોનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. તો આજે આપણે એક અહીંયા આર્ટિસ્ટ છે, એમની સાથે વાત કરીએ. હેલો સર, કેમ છો?
સારા, ખૂબ રાજી છું. બોલો બોલો.
સર, પહેલાં તો તમારું નાનું એવું ઇન્ટ્રોડક્શન અમને આપી દો અને આજે જ્યારે અહીંયા આટલી બધી તમે જોઈ રહ્યા છો ચિત્રકલા, તો એના વિશે તમારું શું કહેવું છે એ થોડું અમને જણાવી દો.
પહેલાં મારું નામ મારું નામ નલિન સુચક. હું Ahmedabad C N college of fine આર્ટનો faculty છું અને એના પછી ગુજરાત યુનિવર્સિટીમાં એનિમેશન કોલેજમાં ફેકલ્ટી હતો. મૂળ રાજકોટનો જ છું, એટલે અહીંના બધા કળાના ગ્રુપોના કલાકારો સાથે ત્રીસ વર્ષથી જોડાયેલો છું. એટલે આ બધી પ્રવૃત્તિઓ અહીંયા થાય અને અમદાવાદમાં થતી હોય, બે કમ્પેરેટિવલી જોવાની બહુ મજા આવે છે મને. આ અહીંયા આકૃતિ ગ્રુપનું આ સોળમું એક્ઝિબિશન છે. અગાઉના દરેક એક્ઝિબિશનોમાં અમે પહોંચ્યા છીએ, અમે જોયું છે. દરેક વખતે આર્ટિસ્ટો, બડિંગ આર્ટિસ્ટ નવા નવા ઉમેરાય છે, પણ જૂના છે એ રિપીટ થઈ રહ્યા છે અને એ લોકોનું કામ quality wise better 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 થતું જાય છે અને નવા એમાં જોડાતા જાય છે. જે જે લેવલથી શરૂ થયા છે એ પણ આવકારદાયક છે. અહીંયા સો એક આર્ટિસ્ટોના બે એક્ઝિબિશન બે એક્ઝિબિશનો છે અને મારા મિત્રો આકૃતિ ગ્રુપના, અમારા મિત્રો જ્યારે આકૃતિ શરૂ થયો ત્યારે પણ અમે સાથે હતા, એ એવા મિત્રોનું આ આયોજન છે. ખાસ તો બોલબાલા ટ્રસ્ટના જયેશભાઈનો ખૂબ જ સપોર્ટ છે કે જે આ કલાકારો માટે પુષ્કળ મહેનત કરી રહ્યા છે. એમને મારે thank you કહેવું પડે કે રાજકોટની કળા અને કલાકારોને ઉછેરવામાં એણે બહુ મોટું કામ કર્યું છે. હવે હું તમને અહીંયા મેં જોયેલા પેઇન્ટિંગ વિશે કેટલીક વાતો કરવા માગું છું કે હમણાં એક સવાલ ઊભો છે કે પેઇન્ટિંગ કઈ કિંમત ના હોઈ શકે અને કેટલી કિંમતમાં વેચી શકાય. એકચ્યુઅલી અમારે આને એ તાલીમ આપવાની છે કે તમારી પેઇન્ટિંગની ક્વોલિટી ઉપરથી what price you can assume and get from the customer.
Right.
તો અહીંયા કેટલા બધા પેઇન્ટિંગ મેં એવા જોયા કે જે માત્ર રાજકોટમાં નહીં પણ રાજકોટ બહારની ગેલેરીઓમાં પણ પ્રદર્શિત કરી શકાય એટલા સુંદર બન્યા છે અને એને બહુ મોટી કિંમતો મળી શકે એવા લેવલના છે. કે અહીંયા જે એક વિભાગ છે એ છે સમુદ્ર મંથન. તો સમુદ્ર મંથન પૌરાણિક થીમ ઉપર જયેશભાઈનો આ કાયમનો વિચાર, એ સનાતન ધર્મના માણસ છે, એમને આવા વિષયો, પૌરાણિક વિષયો પર ખૂબ કામ કરાવે છે. રામાયણ ઉપર એ કરાવેલા છે અગાઉ એણે. તો આપણી હિન્દુ સંસ્કૃતિથી આપણા ચિત્રકારો વાંચવું પડે, રામાયણ વાંચવું પડે, સમુદ્ર મંથન વિશે વાંચવું પડે, એના રેફરન્સ જોવા પડે, પછી ક્રિએટ કરવા પડે.
રામાયણ વાંચવું પડે,
આ એક this is very good idea કે એ લોકોએ વિચારવું પડે અને પછી how to exhibit and how to display અને how to treat the painting, એ ત્રણ વસ્તુ એ લોકો મંથન જાતે કરે તો અમને એવા રત્નો મળી જાય છે.
મંથન જાતે કરે.
અને બીજું થીમલેસ પ્રદર્શન આ બાજુ છે. થીમલેસમાં એણે મૌલિક કૃતિઓ પોતાને ગમતી રચનાઓ કરી છે. અહીંયા સૌથી વધુ વપરાયેલું માધ્યમ છે acrylic colour, pencil colour, charcoal. ચારકોલના બહુ અદ્ભુત પેઇન્ટિંગ આ બધું જોવા મળશે આપને અને એને બહુ નોટિસેબલ છે અને થોડું ક્રાફ્ટ ઉપર આધારિત પણ છે, જેમાં બહારથી વસ્તુ ઉપર એપ્લાય કરવાની આવે કે જે રંગ અને પીછી સિવાયની પણ વસ્તુઓ એમાં જોડાયેલી હોય છે. એટલે બધી પ્રકારના પ્રયોગો અહીંયા છે અને આ જ પ્રદર્શનના સિનિયર આર્ટિસ્ટો અને નવા જોડાયેલા જુનિયર આર્ટિસ્ટો. રાજકોટની અંદર બહુ કળામાં રસ ધરાવનારી યુવા પ્રજા છે.
એના માટે આ AkrutiGroupArt સ્ટ્રીટ છે. અહીંયા આર્ટ સ્ટ્રીટમાં એવરી સન્ડે બધાને ભેગા કરી ફ્રીમાં કોચિંગ આપે છે. પ્લેનેટોરિયમની પાછળના હોલમાં કોઈ પણ મોડેલને લાવી અને વીસ પચીસ ચિત્રકારો ભેગા થઈને એમનું લાઈવ પોર્ટ્રેટ બનાવે છે. આ એક્ટિવિટીઓ અહીંયા પુષ્કળ ચાલ્યા કરે. રવિવારે એક તો લેન્ડસ્કેપ કરવા જવા આર્ટિસ્ટોનું ગ્રુપ છે, એ બધા ગ્રુપમાં આઉટડોરમાં જાય છે, કુદરતી દ્રશ્યો બનાવે છે. તો એવી રાજકોટ વિઝ્યુઅલ સોસાયટી પણ છે, રાજકોટ પોર્ટ્રેટ ક્લબ પણ છે, રાજકોટ આર્ટ ગ્રુપ પણ છે, આકૃતિ આર્ટ ગ્રુપ પણ છે. આવા ખૂબ ગ્રુપ અને સતત ચાલતી પ્રવૃત્તિઓના કારણે આપણને આ મંથનમાંથી ખૂબ ખૂબ કલાકારો મળી રહ્યા છે. તો મને ખૂબ આશા છે આ બધા યુવા કલાકારો માટે કે એ લોકો ખરેખર દિલ દઈને કામ કરે છે અને ઘણું વિચારે છે, ઘણું જુએ છે, ઘણું બહારથી એપ્લાય કરે છે.
ઘણું વિચારે.
પણ they are doing કે દાખલા તરીકે આ કૃષ્ણ બે બે લેવલમાં કરેલા છે.
Yes yes yes
એક બહારનું લેવલ છે, એક ઇનર લેવલ છે, પછી ઉપરનો શણગાર છે એ બહારથી એપ્લાય કર્યા છે.
યા
તો અમે અમદાવાદના જયપુરના પ્રોડક્શનો જોઈએ છે પેઇન્ટિંગના, ત્યાં તો આખું બોક્સ હોય, બોક્સ જેવું હોય કે એની અંદર તમે પહેલાં ઝરૂખો દેખાય અને પાછળ ઊભેલી પાછી સ્ત્રી દેખાય, અને એમાંય પાછળ એક વિન્ડો કટ ન કરી હોય પણ પેઇન્ટ કરેલી હોય ને એની પાછળ પહાડો દેખાતા હોય.
બોક્સ દેખાય, સ્ત્રી દેખાય, વિન્ડો, પહાડો
તો થ્રીડી ઇફેક્ટ લઈ આવનારા આવા આવા પ્રયોગો થાય છે.
ઇફેક્ટ,
તો આ પ્રયોગશીલ બાળકોને ખૂબ પ્રોત્સાહન મળે એના માટે હું આ એક્ઝિબિશન છે. અને રાજકોટની આ આર્ટ ગેલેરી મેં અમદાવાદની, રાજસ્થાનની ગેલેરીઓ જોઈ છે, આટલી વિશાળ, આટલી વેલ ડિઝાઇન્ડ અને આટલી મોકળાશવાળી જગ્યા આપણા સિવાય ગુજરાતમાં હું નથી માનતો ક્યાંય હોય.
વિશાળ નથી. ના, સાચી વાત છે.
એટલે આ ગેલેરીનું સર્જન કરનાર આપણું રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ભારત સરકાર, ગુજરાત સરકાર, એ લોકોએ રાજકોટને એક ઘરેણા જેવી જગ્યા ભેટ આપી છે, જ્યાં એટલું બહાર પણ સુંદર રમણીય કેમ્પસ છે, બહાર પણ ચિત્રકારો ભેગા થઈ અને આ બધી એક્ટિવિટીઓ કરી શકે એવું છે.
કરી શકે
અને હું ઈચ્છું છું કે આવું બધું અહીંયા થતું રહે એમ. અને આપ લોકો આ વાત દર્શકો સુધી પહોંચાડો છો એનાથી અમે રાજી છીએ કે એ લોકો અમારા સુધી પહોંચે, જેમને ખબર નથી કે અહીંયા આટલું બધું ચાલી રહ્યું છે, તો એ સંપર્ક કરે, જોડાય, નવા પણ જોડાય, એના નિમિત્તે આપ બનવાના છો.
પહોંચે, પાક્કું પાક્કું. ચાલે.
Thank you.
Yes yes, thank.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.